નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. રોજ શિવલિંગ પર જળ ચડાવવાથી ભગવાન શિવ ગુસ્સે થાય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી વ્યક્તિને દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. મિત્રો, શાસ્ત્રોમાં પૂજા માટે કેટલાય ખાસ નિયમો બનાવવામાં આવ્યા છે, જેમ કે પૂજા દરમિયાન હંમેશા માથું ઢાંકીને ઊભા રહો. ભગવાનને ક્યારેય અખંડ અક્ષત ન ચડાવવું જોઈએ. કેટલાય આવા નિયમો શિવલિંગની પૂજા સાથે પણ જોડાયેલા છે, જેમાં શિવલિંગ પર જળ અર્પણ કરવાની શું થાય છે અને જો તમે આ દિશામાં મોઢું રાખીને શિવલિંગ પર જળ અર્પણ કરો છો તો ભગવાન શિવ ગુસ્સે થઈ જાય છે. આ ઉપરાંત શિવલિંગ પર જળ અર્પણ કરવાનો કયો સૌથી બેસ્ટ સમય છે જેનાથી તમારા ઘરમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ આવે છે, તેના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. પેલો ઉપાય છે મિત્રો, શિવલિંગ પર જળ ચડાવવાથી તમારા મનને ઠંડક મળે છે. તે તમારી નકારાત્મક ભાવનાઓને નષ્ટ કરે છે. એવી જ એક કથા છે કે જ્યારે શિવે ઝેર પીધું ત્યારે તેમનું માથું ગરમ થઈ ગયું હતું, ત્યારે દેવતાઓએ તેમના પર જળ રેડીને તેમને ઠંડુ કર્યું હતું. આ રીતે શિવલિંગ પર જળ ચડાવવાથી તમારું સારું થાય છે. જ્યારે પણ તમે શિવલિંગને જળ અર્પણ કરો છો ત્યારે તમારે હંમેશા એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે પૂર્વ દિશા તરફ મુખ રાખીને ક્યારેય પણ જળ ચડાવવું જોઈએ નહીં. પૂર્વ દિશાને ભગવાન શિવનું મુખ્ય પ્રવેશદ્વાર માનવામાં આવે છે અને આ દિશામાં મુખ કરવાથી શિવના દ્વાર ખુલે છે અને તેઓ ગુસ્સે થાય છે. હંમેશા ઉત્તર તરફ મુખ રાખીને જળ ચડાવો, કારણ કે ઉત્તર દિશા એ ભગવાન શિવનો ડાબો ભાગ માનવામાં આવે છે, જે માતા પાર્વતીને સમર્પિત છે. આ દિશા તરફ મુખ કરીને જળ અર્પણ કરવાથી ભગવાન શિવ અને માતા પાર્વતી બંનેની કૃપા તમને પ્રાપ્ત થાય છે. ભગવાનની પૂજા ભલે ગમે ત્યારે કરી શકાય, પરંતુ જો પૂજા યોગ્ય સમયે કરવામાં આવે તો જ જલ્દી પરિણામ મળે છે. તેવી જ રીતે શિવલિંગને જળ અર્પણ કરવા માટે સમય મર્યાદા નક્કી કરવામાં આવે છે, જેમાં ભક્તો જળ અર્પણ કરીને શુભ ફળ પ્રાપ્ત કરી શકે છે, એટલે કે શુભ ફળ મેળવી શકે છે.
એવું કહેવાય છે કે સવારે 5 વાગ્યાનો સમય શિવલિંગને જળ અર્પણ કરવાનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. સવારે 5થી 11 વાગ્યા સુધી શિવલિંગ પર જળ અર્પણ કરી શકાય છે. જ્યારે સાંજના સમયે ભૂલથી પણ શિવલિંગ પર જળ ન ચડાવો, નહીં તો પૂજાનું ફળ નહીં મળે. શિવલિંગને જળ અર્પણ કરતી વખતે ધ્યાનમાં રાખવાની સૌથી મહત્ત્વની બાબત એ છે કે તમારે કયા વાસણમાંથી જળ અર્પણ કરવું જોઈએ. જળ અર્પણ કરવા માટે શ્રેષ્ઠ પાત્રો તાંબા, ચાંદી અને કાંસાના માનવામાં આવે છે. ભૂલથી પણ સ્ટીલના વાસણમાંથી શિવલિંગને જળ અર્પણ ન કરવું જોઈએ. તેના કારણે ભગવાન શિવ ક્રોધિત થાય છે. પંડિતો કહે છે કે જળ અર્પણ કરવા માટે શ્રેષ્ઠ પાત્ર તાંબાનું છે, તેથી આ વાસણમાંથી પાણી આપવું શ્રેષ્ઠ છે. પરંતુ ભૂલથી પણ ભગવાન શિવને તાંબાના વાસણમાંથી દૂધ ન ચડાવવું, કારણ કે તાંબામાં રહેલું દૂધ ઝેર જેવું બની જાય છે. જો તમારા જીવનમાં સમસ્યાનો અંત ન આવી રહ્યો હોય અને નવી સમસ્યાઓ આવી રહી હોય તો તમારે દરરોજ શિવલિંગ પર એક વળેલું જળ અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાનો અંત આવે છે અને જીવન સારું બને છે. જીવનમાં શાંતિ આવે છે અને ખુશીઓ પણ આવે છે. શિવલિંગને જળ અર્પણ કરતી વખતે હંમેશા એ વાતનું ધ્યાન રાખો કે તમારે બેસીને જ જળ અર્પણ કરવું જોઈએ. રુદ્રાભિષેક કરતી વખતે પણ તમારે ઊભા ન થવું જોઈએ. પુરાણો અનુસાર શિવલિંગને ઊભા રહીને જળ અર્પણ કરવાથી તે ભગવાન શિવને અર્પિત નથી થતું અને કોઈ પુણ્ય પ્રાપ્ત નથી થતું. શિવલિંગ પર ક્યારેય પણ ઝડપથી જળ અર્પણ ન કરવું જોઈએ. શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ છે કે ભગવાન શિવને પાણી ખૂબ જ પ્રિય છે, તેથી જળ અર્પણ કરતી વખતે ધ્યાનમાં રાખો, પાણીના વાસણમાંથી ધારા બનાવીને ધીમે ધીમે જળ ચડાવો. શિવલિંગ પર જળની પાતળી ધારા ચડાવવાથી વિશેષ આશીર્વાદ મળે છે. શિવલિંગને જળ અર્પણ કરવાથી તમને તમારી કુંડળીમાં રહેલા તમામ દોષોમાંથી મુક્તિ મળે છે. તમારા તમામ દોષ દૂર થવા લાગે છે. જો તમે નિયમિત રીતે શિવલિંગને જળ અર્પણ કરો છો તો તમને સંપત્તિ પણ મળે છે અને સમાજમાં તમારું માન સન્માન વધે છે અને લોકો તમને સન્માનની નજરે જુએ છે. શિવલિંગ પર જળ અર્પણ કરવાથી તમારા ઘરમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ આવે જ છે, પરંતુ તમારું શરીર પણ પવિત્ર બને છે. સોમવારના દિવસે શિવલિંગ પર જળ અર્પણ કરવાથી થાય છે લાભ. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સોમવારનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. સોમવાર ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસે શિવલિંગ પર પાણી ચડાવવાથી ભોળાનાથ પ્રસન્ન થાય છે. સોમવારના દિવસે ભગવાન શિવને અર્ઘ્ય અર્પણ કરવાથી બધી જ મનોકામનાઓ જલ્દી જ પૂર્ણ થાય છે. આ સિવાય માનસિક શાંતિ પણ મળે છે. સોમવારે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો એ ભગવાન શિવને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ ઉપાય છે. આ મંત્રનો જાપ અનેક ગંભીર રોગો, સમસ્યાઓ અને અવરોધોને પણ દૂર કરવામાં ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ દિવસે શિવલિંગ પર પાણી અર્પણ કરવાથી ઘરમાં ઠંડક આવે છે. આ સાથે ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અને ત્યાં રહેતા લોકોનું મન અને મગજ પણ શાંત રહે છે. મંગળવારના દિવસે શિવલિંગને જળ અર્પણ કરવાથી લાભ થાય છે. મંગળવારના દિવસે શિવલિંગ પર જળ અર્પિત કરવાથી વ્યક્તિને તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને તેમને દરેક કાર્યમાં સફળતા મળે છે. જો મંગળવારના દિવસે ભગવાન શંકરને જળ અર્પણ કરવામાં આવે તો ધાર્મિક પ્રગતિ થાય છે. દરેક પૂજામાં સફળતાની સાથે સાથે દેવી દેવતાઓના વિશેષ આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે અને દરેક કાર્યમાં પ્રગતિ થાય છે. બુધવારે શિવલિંગ પર જળ અર્પિત કરવાથી લાભ થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર બુધવારે શિવલિંગ પર જળ અર્પણ કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે અને દાંપત્ય જીવન જીવતા લોકો સુખ શાંતિથી જીવન પસાર કરે છે. શિવપુરાણ અનુસાર જે લોકોને પોતાના પુત્ર કે પુત્રીના લગ્નમાં કોઈ પ્રકારની અડચણ આવી રહી હોય તો તેઓએ બુધવારે ભગવાન શિવને પાણી અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી લગ્નમાં આવનારી દરેક અડચણો દૂર થઈ જશે. ગુરુવારે શિવલિંગ પર જળ અર્પણ કરવાથી ફાયદો થશે. ગુરુવારે શિવલિંગ પર જળ અર્પણ કરવાથી વ્યક્તિને શિક્ષણ ક્ષેત્રે સફળતા મળે છે. આ સિવાય આ દિવસે શિવલિંગ પર જળ ચડાવવાથી ઘરમાં હાજર બાળકોની એકાગ્રતા વધે છે. શિવપુરાણ અનુસાર ગુરુવારે ભગવાન શિવને જળ અર્પિત કરવાથી ઘરમાં જ્ઞાનમાં વૃદ્ધિ થશે. આના કારણે બાળકો અભ્યાસમાં તેજસ્વી બનશે, તેમની એકાગ્રતા ઝડપથી વધશે અને તેઓ પરીક્ષામાં સારા માર્ક્સ સાથે મેળવશે. શુક્રવારના દિવસે શિવલિંગ પર જળ અર્પિત કરવાના ફાયદાઓ. જે વ્યક્તિ નિયમિત રીતે શુક્રવારે શિવલિંગ પર જળ ચડાવે છે તેના દાંપત્ય જીવનમાં સુખ આવે છે અને તેના ઘરની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે.
જો શુક્રવારના દિવસે ભગવાન શિવને જળ ચડાવવામાં આવે તો સ્ત્રીને અખંડ સૌભાગ્યતા મળે છે, દાંપત્ય જીવનમાં સુખ મળે છે અને ઘરની બિનજરૂરી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. શનિવારે જળ અર્પણ કરવાથી લાભ થાય છે. શિવપુરાણ અનુસાર જે ભક્ત શનિવારે ભગવાન શિવને જળ અર્પણ કરે છે તેને અકાળે મૃત્યુના ભયથી મુક્તિ મળે છે. રવિવારે જળ અર્પણ કરવાથી થાય છે લાભ. જે શિવભક્ત રવિવારે શિવલિંગ પર જળ ચડાવે છે તેના પર ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને આ સિવાય તેને દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધનની કમી નથી રહેતી. શિવલિંગ પર રવિવારે જળ ચડાવવાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે. તેની સાથે જ દેવી લક્ષ્મીની પણ વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે, જેના કારણે ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી રહેતી. આ દિવસે જલાભિષેક કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. શિવલિંગને જળ અર્પણ કરતી વખતે પાણીના વાસણમાં ક્યારેય બીજી કોઈ સામગ્રી ભેળવવી નહીં. પાણીમાં ફૂલ, અક્ષત કે રોલી જેવી કોઈ પણ સામગ્રી ભેળવવાથી તેની પવિત્રતા નષ્ટ થઈ જાય છે. આથી ભગવાન શિવની કૃપા મેળવવા માટે હંમેશા એકલું જ જળ ચડાવવું જોઈએ. જો તમે દરરોજ શિવલિંગને જળ અર્પણ કરવા જાઓ છો તો તમારું મન તો શાંત થાય જ છે, સાથે સાથે વિચારોની અશુદ્ધિ પણ દૂર થાય છે. મનની અંદર રહેલી ખરાબ વસ્તુઓનો ધીરે ધીરે નાશ થવા લાગે છે અને તેની જગ્યાએ સારા અને શુદ્ધ વિચારો આવવા લાગે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ પારદનું શિવલિંગ બનાવી તેની પૂજા કરે છે, રોજ જળ ચડાવે છે, તો તેને ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. જો તમે ખૂબ જ ગરીબ છો, તમારો ધંધો ચાલી રહ્યો નથી, તો પારાના બનેલા શિવલિંગની પૂજા કરો અને તેના પર જળ ચડાવો. શિવલિંગ પર જળ અર્પણ કરવાથી શારીરિક અને માનસિક પાપોનો નાશ થાય છે. જો તમે તમારા શારીરિક અને માનસિક પાપોનો નાશ કરવા માંગતા હોય તો દરરોજ શિવલિંગ પર જળ અર્પણ કરવું જોઈએ. શંખચૂડથી શિવલિંગ પર ક્યારેય જળ ચડાવવું જોઈએ નહીં. આમ કરવાથી શિવના આશીર્વાદ પ્રાપ્ત થતા નથી. શિવપુરાણ અનુસાર ભગવાન શિવે શંખચૂડ નામના રાક્ષસનો વધ કર્યો હતો. એવું માનવામાં આવે છે કે શંખચૂડમાંથી શિવલિંગ બનાવવામાં આવે છે, તેથી શંખ સાથે શિવલિંગ પણ જળ ચડાવવું જોઈએ નહીં. જો તમને સમાજ અને પરિવારમાં માન સન્માન ન મળી રહ્યું હોય તો તમે શિવલિંગને જળ અર્પિત કરી શકો છો. આનાથી માન સન્માન મળે છે, જેના પછી દરેક વ્યક્તિ તમારી તરફ સન્માનની નજરે જ જોવા લાગે છે.
સોનાના શિવલિંગ પર જળ ચડાવો તો ખૂબ જ લાભદાયક છે. તેનાથી મુક્તિ મળે છે, તમામ દુઃખ અને દર્દ દૂર થાય છે અને પરમ કલ્યાણ થાય છે. શિવલિંગ પર જળ અર્પણ કરવાથી ભક્તિની અનુભૂતિ થાય છે. મંદિરની અંદર જશો તો તમારી અંદર ભક્તિ ઉત્પન્ન થશે અને ભક્ત કે ધાર્મિક વ્યક્તિ સારા વ્યક્તિ બની શકે છે. જો તમે તમારા અંતિમ સુધી પહોંચવા માંગતા હોય તો શિવલિંગને જળ અર્પણ કરીને અન્ય પૂજા પદ્ધતિથી તમારામાં ભક્તિની ભાવના ઉત્પન્ન થાય છે. જો તમે શિવલિંગને જળ ચડાવો છો તો તેનાથી તમારું મન પણ શાંત થાય છે. જળ અર્પણ કરવા માટે તમારે દરરોજ મંદિરની અંદર જવું પડશે અને મંદિરની અંદર જવાથી મનને શાંતિ મળે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયો શેર કરી દેજો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.